હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રિયા અને સ્વાગત છે તમારું મારા kitchen Priya Ki Pyaari રસોઈમાં.
Good morning friends, आज बन रही है Puran Poli.
તો મિત્રો, આજે આપણે પૂરણપોળી બનાવવા જઈ રહ્યા છીએ.
तो Puran Poli दो तरह से बनाई जाती है, महाराष्ट्रियन स्टाइल और गुजराती स्टाइल।
પૂરણપોળી બે પ્રકારે બનતી હોય છે, મહારાષ્ટ્રીયન સ્ટાઇલ અને ગુજરાતી સ્ટાઇલ.
दोनों में थोड़ा सा फ़र्क होता है। महाराष्ट्रियन स्टाइल Puran Poli जो है वो चना दाल से और मेंदे के आटे से बनती है, और हमारी जो गुजराती स्टाइल Puran Poli है वो तुअर दाल से बनती है और गेहूं का आटा लेते हैं।
મહારાષ્ટ્રમાં આ પૂરણપોળી જે છે એ ચણાની દાળ અને મેંદાના લોટનો ઉપયોગ કરે છે, જ્યારે ગુજરાતી પૂરણપોળીમાં આપણે તુવેર દાળ અને ઘઉંના લોટનો ઉપયોગ કરીએ છીએ.
महाराष्ट्रियन Puran Poli बहुत ही पतली बनाई जाती है, जबकि हम Gujarati Puran Poli थोड़ी सी थिक आलू पराठे जैसी बनती है।
ખાવામાં બંને ટેસ્ટી જ હોય છે, પરંતુ ગુજરાતી પૂરણપોળી બહુ જ ટેસ્ટી બનતી હોય છે. તો ચલો, આજે આપણે ગુજરાતી પૂરણપોળી કેવી રીતે બને એ જોઈશું.
तो इतना फ़र्क है दोनों में। आज हम गुजराती स्टाइल Puran Poli बनाएंगे, मेरी तरह बनाओ परफेक्ट स्टफिंग बनेगा।
તો સૌથી પહેલાં તો મેં અહીંયા તુવેર દાળને સારી રીતે ધોઈ લીધી છે.
आज हम हेल्दी तरीके से Puran Poli बनाएंगे, क्योंकि आज बिना चीनी बनाएंगे और गुड़ के साथ बनाएंगे तो काफ़ी हेल्दी रहेगा और टेस्ट भी रहेगा।
ધોઈ લીધા પછી અડધા કલાક માટે મેં એને પાણીમાં ડુબાડીને મૂકી દીધી છે. એના પછી જેટલી તુવેર દાળ છે એટલું જ પાણી લઈને આપણે એને બાફી લેવાની છે.
Puran Poli बनाने के लिए मैंने अरहर की दाल यानी कि तुअर की दाल को आधा कप ले लिया था।
વધારે પડતું પાણી રેડવાનું નથી. તો બાફી લીધા પછી આપણે એક કઢાઈ લેવાની છે અને એની અંદર આપણે જે તુવેર દાળ બાફી છે એને એમાં એડ કરવાની છે.
दाल को धो के मैंने एक कटोरी पानी डाल के आधा घंटे तक भिगो दिया था और फिर से एक कटोरी पानी डाल के मध्यम आंच पे चार विसल में पका लिया है।
અહીંયા તમે જોઈ શકો છો કે તુવેર દાળનું આ સ્ટફિંગ જે છે એકદમ પાણી નથી, અંદર એકદમ કડક છે, એટલે કે માવા જેવું છે.
दाल को हम पैन में निकाल लेंगे। दाल को इस तरह से मैश कर लेंगे। जितनी दाल थी उतना ही हम गुड़ ऐड करेंगे।
તો હવે આના પછી આપણે આની અંદર એડ કરવાનો છે ગોળ. આપણે ખાંડનો ઉપયોગ નથી કરવાનો, આપણે ગોળથી પૂરણપોળી બનાવવાની છે.
आप चाहे तो चीनी भी ऐड कर सकते हैं।
તો જેટલી આપણે તુવેર દાળ લીધી છે એટલો જ આપણે એ જ માપથી અહીંયા ગોળ લેવાનો છે.
जैसे ही हम यहाँ गुड़ ऐड करेंगे
અને જેવો તમે ગોળ એડ કરશો ને એ આ જે તુવેર દાળમાં એકદમ પાણી છૂટવા માંડશે, એટલે એનું સ્ટ્રક્ચર એકદમ ઢીલું થઈ જશે.
मिश्रण थोड़ा सा पतला हो जाएगा। यहाँ पर दाल भी मैश हो गई है और हमारा मिश्रण भी गाढ़ा होने लगा है।
પરંતુ ગભરાવાની જરૂર નથી, પહેલાં એકદમ ગોળ ઓગળી જશે અને ફરીથી એકદમ કઠણ થવા લાગશે. ત્યાં સુધી આપણે ધીમા તાપે આને આવી રીતે હલાવતા રહેવાનું છે.
मिश्रण को हम ऐसे हिलाते रहेंगे तो मिश्रण अच्छे से मिक्स हो जाएगा।
અહીંયા ધ્યાન માત્ર એટલું રાખવાનું છે કે તુવેર દાળને બાફતી વખતે એની અંદર વધારે પડતું પાણી આપણે એડ નથી કરવાનું.
से तैयार।
તો અહીંયા લગભગ સાતેક મિનિટ પછી આ તુવેર દાળનું સ્ટફિંગ જે છે એકદમ સરસ એવું આ કઠણ થઈ ગયું છે.
तो यहाँ पर दाल भी मैश हो गई है और हमारा मिश्रण भी गाढ़ा हो गया है।
આપણે હલાવતા જ રહેવાનું છે અને તમે જોઈ શકો છો કે સરસ એવું કઠણ થઈ ગયું છે.
आप चाहे तो ड्राई फ्रूट भी ऐड कर सकते हो। मैंने इलायची पाउडर और केसर डाला है, लेकिन वीडियो शूट करना भूल गई तो नहीं आए।
મેં અંદર કંઈ તેલ કે ઘી કંઈ જ ઉમેર્યું નથી. અને હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું, થોડું ઠંડુ થવા દઈશું.
स्टफिंग ठंडा हो गया है तो हमें जितनी पूरन पोली बनानी है उतना स्टफिंग का हिस्सा लेंगे।
તો ઠંડુ થઈ જાય પછી આપણે આના થોડો થોડો ભાગ લેવાનો છે, એટલે પૂરણપોળી આપણે જે પ્રમાણે નાની મોટી બનાવવાની હોય એ પ્રમાણેના આવી રીતે નાના નાના ગોળા બનાવી લેવાના છે.
स्टफिंग अच्छा बनेगा तो हाथ से बिल्कुल चिपकेगा नहीं। हमने तेल घी कुछ भी ऐड नहीं किया है। आज हमने दाल का मेजरमेंट लिया है, उसमें से चार या पांच पूरन पोली बनाई जा सकती है।
એકદમ લાડુ જેવા નાના નાના આપણે બનાવીને સાઈડમાં મૂકી દેવાના છે. પહેલાં જોઈ લેવાનું કે અહીંયા આપણે કેટલી પૂરણપોળી બનશે.
जितनी पूरन पोली बन सकती है उसी का हम इस तरह से गोल गोल लड्डू जैसा बना लेंगे।
તો મેં અહીંયા એક અડધા કપ જેટલી તુવેર દાળ લીધી છે, તો અહીંયા પાંચ જેવી પૂરણપોળી બનીને તૈયાર થઈ જશે. અને તમે આની અંદર ડ્રાયફ્રૂટ ઉમેરી શકો અને ફ્લેવર માટે તમે આની અંદર ઇલાયચી પાવડર પણ ઉમેરી શકો છો.
आप देख सकते हो कि कितना सॉफ्ट है और मेरे हाथ में बिल्कुल ही नहीं चिपकता, मानो जैसे घी या तेल मैंने लगाया हो।
મેં અહીંયા બંને જ વસ્તુને સ્કીપ કરી છે, કેમ કે જેને જે ભાવતું હોય એ તમે એડ કરો તો ખાવાની ખૂબ જ મજા આવે છે. ફ્લેવર ઘણાને ઇલાયચી પાવડરનો ગમતો હોય છે, ઘણાને નથી ગમતો, તો મને નથી પસંદ, તો મેં અહીંયા એડ નથી કર્યો. અને આપણે આવા નાના નાના લાડુ વાળીને સાઈડમાં મૂકીશું અને એના પછી આગળની આપણે પ્રોસેસ જોઈ લઈશું. અને લાડુ તો એવા જ લાગે છે કે જાણે આપણે બેસનના લાડુ બનાવ્યા હોય એવા. મોઢામાં પાણી આવી જાય છે ને. હજી પણ ઘણું બાકી છે જે તમને જોઈને આનાથી પણ વધારે પાણી આવી જશે. તો મેં અહીંયા લાડુ બનાવી લીધા છે ને હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ.
यहाँ पर मैंने गेहूं का आटा लिया है।
મિત્રો, જેવી રીતે રોટલી બનાવવા માટે આપણે લોટ બાંધીએ છીએ એવી જ રીતે આનો પણ લોટ બાંધવાનો છે.
जैसे चपाती का आटा लगाते हैं वैसा ही, लेकिन थोड़ा सा सॉफ्ट लगाया है ताकि स्टफिंग बाहर ना निकले।
માત્ર આની અંદર મીઠું એડ નથી કરવાનું અને આનો લોટ થોડો કઠણ બાંધવાનો છે.
इसमें मैंने नमक वगैरह कुछ भी ऐड नहीं किया है, बस थोड़ा सा तेल डाला।
અને મોણ માટે જેટલું તેલ આપણે રોટલીના લોટમાં એડ કરીએ છીએ એટલું જ આની અંદર એડ કરવાનું છે.
आटे का थोड़ा सा हिस्सा लेंगे और सूखा आटा लगा के बेल लेंगे।
તો મેં અહીંયા લોટ પહેલાંથી જ બાંધીને રાખ્યો છે. તો હવે જેવી રીતે રોટલી આપણે બનાવતા હોઈએ એવી જ રીતે આપણે પહેલાં રોટલી વણી લેવાની છે. તો રોટલી તો આવી રીતે બધાને આવડે જ છે, બસ ફક્ત પૂરણપોળી કેવી રીતે બને એ જ આપણે જોવાનું છે. તો અહીંયા રોટલી આટલી નાની બનાવી લેવાની છે અને એની અંદર જે આપણે લાડવા જે નાના નાના કરીને રાખ્યા છે ને એ વચ્ચે આવી રીતે મૂકી દેવાનું છે અને હાથોથી થોડુંક આપણે પ્રેસ કરી લેવાનું છે.
अब इसमें हम स्टफिंग रखेंगे। जिस तरह हम आलू पराठा बनाते हैं वैसे ही स्टफ करेंगे।
અને પછી આવી રીતે જેવી રીતે આપણે મોદક બનાવતા હોઈએ કે પછી તમે મોમોઝ બનાવ્યા હોય, બસ એવી જ રીતે આપણે આવી રીતે કરવાનું છે. આલુ પરાઠા બનાવીએ છીએ અને અંદર આલુનો માવો ભરીએ છીએ અને જેવી રીતે બનાવીએ છીએ બસ એવી જ રીતે આપણે આને ભરી દેવાનું છે અને વધારાનો ઉપરનો લોટ આપણે કાઢી લેવાનો છે અને ફરીથી હાથથી દબાવીને ફરીથી આપણે વેલણથી વણી લેવાનું છે.
इस तरह से करेंगे और ऊपर एक्स्ट्रा आटा निकले तो निकाल देंगे। अब इसे बेल लेंगे।
હલકા હાથે વણવાનું છે, વધારે આપણે દબાણ આપીને વણવાનું નથી. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી પૂરણપોળી વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને શેકી લઈશું. તો શેકવા માટે આપણે શું કરીશું, પહેલાં આપણે તવીને મૂકી દઈશું ગેસ પર અને જેવી તવી ગરમ થાય એટલે તરત જ આપણે આ પૂરણપોળીને તવીમાં એડ કરી દેવાની છે અને ધીમા તાપે જ આપણે આને શેકવાની છે.
तो यहाँ पर हमारी पूरन पोली बेल के रेडी है, तो हम इसे सेक लेंगे।
તવી ગરમ છે એટલે આપણે અહીંયા લો ટુ મીડિયમ ફ્લેમ પર રાખવાનું છે, એકદમ લો નથી રાખવાની ફ્લેમને. જો તમે લો એકદમ રાખશો ને તો પૂરણપોળી કડક થઈ જશે, ઉપરનું પણ અંદરનું તો એકદમ સોફ્ટ જ રહેવાનું છે. તો નીચે ઉપર આવી રીતે શેકાઈ જાય એટલે આપણે આની ઉપર ઘી સ્પ્રેડ કરીશું. આપણે આને ઘીથી આપણે શેકવાનું છે. જો તમે એમનેમ જ ઈચ્છો છો, ઘી નથી લગાવવું, તો તમે ઘીને સ્કીપ પણ કરી શકો છો, પરંતુ પૂરણપોળી ઘીની સાથે ખૂબ જ સરસ લાગતી હોય છે. તો બંને બાજુ આપણે આવી રીતે ઘી લગાવી દેવાનું છે અને જેવી રીતે આપણે પર આલુ પરોઠા અને ભાખરી શેકતા હોઈએ એવી જ રીતે આને આપણે શેકી લેવાની છે. સરસ એવી બ્રાઉન કલરની થઈ જાય એટલે આપણે આને પૂરણપોળીને નીચે ઉતારી લેવાની છે અને આવી જ રીતે બધી જ પૂરણપોળી તૈયાર કરવાની છે. અને આપણે તુવેર દાળનું સ્ટફિંગ જે હતું એને પહેલાંથી જ આપણે બોલ બનાવીને રાખ્યા છે એટલે ફટાફટથી બની જાય છે. અને પૂરણપોળી શેકતા જ્યારે આવું ફુગ્ગાની જેવું ફૂલે છે ને ત્યારે સુગંધ પણ એટલી આવે છે કે દૂર દૂર સુધી આની સુગંધ ફેલાય છે અને ખાવાનું મન થઈ જાય છે, મોઢામાં પાણી આવી જાય છે. તો મિત્રો, આજની મારી આ પૂરણપોળીની રેસીપી તમને કેવી લાગી? જો ગમી હોય તો પ્લીઝ વિડીયો પર લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર પ્રેસ કરવાનું ભૂલતા નહીં. પૂરણપોળીની આઈટમ તમને ખૂબ જ ગમશે. મળીએ છીએ આવી જ નવી રેસીપી સાથે.